શ્રાવણ મહિનાના સોમવારના ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી રજવાડી ખીચડીની રેસીપી છે. તો મસ્ત ખીચડી બનાવી છે, થોડીક વાર લાગશે પણ મજા આવશે ખાવાની.
આવી રીતે દહીં નાખવાનું અને આ દહીંને ખીચડી ખાવ તમે તો મજા આવી જાય.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કમલેશ અસ્મિતા વ્લોગમાં. તો આપણે રજવાડી ખીચડી બનાવવાના છે, પણ ખીચડી એ ફરાળી બનાવવાના છે. તો હવે શ્રાવણ મહિનામાં સોમવારે આવે અને ઘણા વ્રત આવે તો આ ખીચડી બનાવજો. તો આપણે હલકું ફુલકું ખાતા હોય અને પેટ ભરાઈએ ને ખાવાની મજા આવે એવું આપણે બનાવીએ છીએ. તો આ રજવાડી ખીચડી તમે દહીંની હારે ખાજો, એકદમ મજા આવશે. તમે ઓરિજિનલ ખીચડી ખાતા હોય એવી જ ફરાળી ખીચડી બનશે. અમે તો ઘણીવાર બનાવીએ છીએ, તો આની રેસીપી તમને આપું છું.
પહેલાં આપણે 200 ગ્રામ સાબુદાણા લઈએ છીએ. સાબુદાણાને એક પાણીએ ધોઈ અને એને આપણે 1.5-2 કલાક માટે પલાળી દઈએ છીએ. તો આવી રીતે સાબુદાણાને પોચા હાથે ધોઈ નાખવાના અને પાણી બહાર કાઢી નાખવાનું. એક પાણી આપણે ધોઈ નાખીએ છીએ અને પછી પાછું પાણી ફૂલ નાખી દેવાનું. સાબુદાણા બધા પીસ ડૂબી જવા જોઈએ.
તો મિત્રો, તમારી કોમેન્ટ પ્રમાણે પણ આપણે રેસીપી બનાવશું, પણ આ તો શ્રાવણ મહિનો છે એટલે આપણે એક ફરાળની રેસીપીની શરૂઆત કરી દઈએ છીએ. 200 ગ્રામ સિંગદાણા છે, આપણે એને શેકી નાખીએ છીએ. તવીને પહેલાં શેક ગરમ કરી નાખવાની, પછી સિંગદાણાને શેકી નાખવાના. મીડિયમ ગેસ ઉપર શેકવાના. સિંગદાણા શેકાઈ જાય પછી 5-10 મિનિટ ઠરવા દેવાના. ઠરી જાય એટલે એની ફોતરી ઉખડી જાય. પછી આપણે આ સિંગદાણાનો ભૂકો કરી નાખશું. સિંગદાણા શેકાઈને 2 મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે 1 મિનિટ શેકી નાખીએ એટલે આની સરસ ફોતરી ઉખડી જાય. સિંગદાણા 3 મિનિટમાં આવી રીતના શેકાઈ ગયા છે. બસ આને વધારે નહીં શેકવાના, બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આને હવે ફોતરી ઉખડી જાય, ઠરી જાય એટલે હવે આપણે આને નીચે ઉતારી લઈએ.
પંખા નીચે મૂકી દઈએ છીએ, 15-20 મિનિટ ઠરવા દઈએ, પછી આપણે આની ફોતરી ઉખેડી નાખશું.
500 ગ્રામ બટેટા લીધા છે, ટમેટા, મરચાં. આવી રીતે બધા બટેકાની છાલ ઉતાર નાખવાની. આપણે આને બાફવાના નહીં, ઝીણું ઝીણું કટિંગ કરીને જ આને આપણે પકવવાના છે. આપણે બટેટાનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું.
આવી રીતના બધે બટેકાનું કટિંગ કરી નાખશું. આ રિયલ કાઠિયાવાડી આપણે ફરાળી ખીચડી બનાવીએ છીએ. એકવાર બનાવીને ટ્રાય કરજો, મજા આવશે ખાવાની. એટલું ઝીણું ઝીણું બધી બટેટા ટમેટા બેયનું કટિંગ કરી નાખશું. આપણા 500 ગ્રામ બટેટાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે પાણીના બાઉલમાં નાખી દઈએ છીએ અને તરત પાણીમાં નાખી દેવાના અને ધોઈ નાખવાના, નકર આ કાળા પડી જાય. કટિંગ કર્યા પછી તરત પાણીમાં નાખી. તો આ ટમેટાને આપણે ડૂટી ફૂટી આકારના કટિંગ કરી લઈએ.
જો તમે ફરાળી ખીચડી કેવી રીતે બનાવતા હોય એ કહેજો, અને આવી રીતે બનાવીને ખીચડી ખાધેલી હોય તો એ કહેજો, અને વીડિયો ક્યાં શહેરમાંથી જોવો છો એ પણ કહેજો. મારું વતન જુનાગઢ જિલ્લો, ચુલડી ગીરગામ, અમદાવાદમાં કામ કરીએ છીએ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. આપણે આવા રેસીપીના વીડિયો બનાવ્યા કરીશું.
આ 3 કાચા કેળાનો આપણે ઉપયોગ કરશું. કાચા કેળાથી મસ્ત ખીચડી બને છે, તો આપણે એને ફોલી નાખીએ છીએ. આને આવી રીતે 4 ટુકડા કરી નાખવાના. કાચા કેળા છે ફરાળમાં બેસ્ટ છે. કાચા કેળા છે, પાકા કેળા છે. તો આપણે આને આવી રીતના શીરું કરી નાખશું અને આને ડૂટી ફૂટી શેપનું કાપી નાખશું. આવી રીતના ઝીણું ઝીણું કાપશો ને તો ખીચડીનો દેખાવ એ સારો આવશે અને સરસ પાકી જશે. અને છે ને જ્યારે તમારે બનાવવાનું હોય એ સમયે જ કટિંગ કરવાનું, બાકી આ કાળા પડી જાય, એટલે આને ફટાફટ તેલમાં નાખવાનું હોય ત્યારે કટિંગ કરી નાખવાનું. 3 મરચાંની કટકી કરી નાખીએ. ખીચડીમાં મરચાંની કટકીથી એક દેખાવ સરસ આવે અને ખાવાની મજા આવે. તો આપણે આ 3 મરચાંની કટકી કરી નાખીએ. આ શેષ તીખાશ હોય એટલે આ મરચાંની કટકી ખૂબ જ જરૂરી છે. આનાથી આદુ નાખવાથી ખીચડી મસ્ત લાગે છે. 1 ઇંચ આદુની આપણે ગ્રેવી કરી નાખીએ. તો આવી રીતના આપણે એક એક કરીને બધા ફોતરાને ઉખાડી નાખ્યા છે. હવે આપણે આને આવી રીતના ઝાટકી સિંગદાણાનો ભૂકો કરી નાખીએ હવે આપણે મિક્સરના જારમાં. આમ ચટકા મારીને પીસવાનું, એકદમ ભૂકો નહીં કરવાનું, સેજ કરકરું રાખવાનું છે.
તો આવી રીતે સિંગદાણાનો ભૂકો કરી નાખવાનો, સેજ કરકરો.
સિંગદાણાનો ભૂકો કાઢી લઈએ છીએ વાટકામાં. જીરું એક ચપટી એક નાખી દઈએ, મરચાની કટકી નાખી દઈએ, આદુની કટકી નાખી દઈએ, લીમડાના પત્તા નાખી દઈએ, મીઠા લીમડાના. આપણે બટેટાનું કટિંગ કર્યું હતું એ નાખી દઈએ. આ બટેટાને ફૂલ પકાઈ દેવાના આમાં, પછી જ આગળની પ્રોસેસ આપણે કરશું બધા મસાલા. તો બટેટું કાચું રહે ને તો ખીચડીમાં મજા નહીં આવે, એટલે બટેટાને પહેલાં પકાવી ગેસ ફૂલ રાખવાનો. ખીચડી 1.25 કિલા જેવી બનશે તો આમાં આપણે આ 10 ગ્રામ નમક હે તો આપણે બધું નમક નાખી દઈએ છીએ. આપણે 1.5 ચમચી નાખીએ છીએ એટલે આ નમક રેડી થઈ જાય. 1.5 ચમચીથી વધારે નહીં નાખવાનું, બાકી ખીચડી ખારી થઈ જાય. તો આપણે આ અત્યારે નમક નાખી દઈએ ને એટલે બટેટા 5 મિનિટમાં સરસ પાકી જાય. 2 મિનિટ જેવું બટેટા કટિંગ પાકે છે. હવે આપણે આ કાચા કેળાનું કટિંગ કર્યું એ પણ નાખી દઈએ પકવવા, કારણ કે કેળા પણ પકવવા જરૂરી છે. આવી રીતે ખીચડી બનાવીને ખાઓ તમારે ઉપવાસમાં જામો પડી જાય અને તમને આખો દિવસ ભૂખ ના લાગે. ઓરિજિનલ કાઠીયાવાડી ખીચડી બને છે આપણે. હવે આમાં ઢક્કન ઢાંકી દઈએ છીએ અને આને 2 મિનિટ માટે ખાલી રાખીએ છીએ, પછી હલાવતું રહેવાનું, બાકી નીચે તળિયે સોટી જાય, બળી જાય. 1 મિનિટે જોઈ લેવાનું, જો તળિયે બટેટા સોટવા માંડી ગયા છે. આવી રીતે સતત હલાવતું રહેવાનું અને બટેટાને આપણે 5થી 7 મિનિટ સુધી પકાવશું, પછી જ આપણે પાકશે. તો મિત્રો બટેટા પાકે ખીચડીના એને 4-5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈએ છે, હજી બટેટા પાક્યા નથી. બટેટા પાકે પછી જ આપણે આની અંદર બધી ટમેટાં છે, સિંગદાણાનો ભૂકો છે એ બધું નાખશું, કારણ કે જો બટેટા બરાબર પાકશે નહીં ને તો ખીચડીમાં ખાવાની મજા નહીં આવે, કાચા બટેટા લાગશે. એટલે બટેટા પહેલાં પકાવી દેવાના.
આ પ્રોસેસ બટેટા પકવવાની ખૂબ જરૂરી છે. આવી રીતના પાછો ચમચાથી હલાવતું રહેવાનું, નકર તમારે બટેટા નીચે તળિયે ચોંટી જાય. તો આવી રીતના બધી બટેટાને હલાવતું રહેવાનું અને ઓછામાં ઓછા 7-8 મિનિટ થાય તો પછી જ બટેટા પાકશે. મિત્રો, 7-8 મિનિટ થઈ ગઈ છે અને આપણે બટેટા પાકી ગયા છે. જો આવી રીતના આપણે બટેટા પાકી ગયા છે. હવે આપણે આની અંદર ટમેટા અને શિંગદાણાનો ભૂકો નાખી દઈએ. પહેલાં ટમેટા નાખી દઈએ છે. ટમેટાને આપણે 1 મિનિટ માટે પકાવી દઈએ. ટમેટા નાખીએ એના 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે હળદર નાખી દઈએ એક દોઢ ચમચ. આમાં હળદર થોડી વધારે નાખવાની, આપણે 1.5 ચમચ જેટલી નાખી છે, એનાથી કલર મસ્ત આવશે. આ ખીચડી બનાવવામાં થોડોક ટાઈમ લાગે, પણ પછી બને છે મસ્ત. અને તમે ઉપવાસમાં બનાવશો તો બીજી કોઈ આઈટમ માણસો નહીં ખાય, આ જ માગશે ખીચડી, એવી બનશે ખીચડી. આપણે સહેજ હળદર વધારે નાખીએ એટલે સરસ પીળો કલર આવી ગયો છે. આમાં આપણે દેશી મરચું 2 ચમચ જેટલું લીધું છે. તમે જેટલું તીખું ખાતા હોય એટલું નાખવાનું. તો અમે 2 ચમચ દેશી મરચું લીધું છે, એને મિક્સ કરી દઈએ આપણે. મરચાંને આપણે 1 મિનિટ પકાવી દઈએ.
ખીચડી હારે દહીં અને છાશ ખાવ તો જામો પડી જાય અને સ્પાઇસી હોય તો મજા આવે.
એટલે આપણે દેશી મરચું થોડુંક વધારે નાખ્યું છે, આનાથી કલર પણ સારું આવશે. મરચાંને 1 મિનિટ પકાવી દેવાનું. હવે આપણે ધાણા જીરું નાખી દઈએ છીએ, ધીમો કરી નાખીએ.
પલાળેલા સાબુદાણાને ખીચડીમાં નાખી દઈએ, મિક્સ કરી દઈએ છીએ. આવી રીતે સાબુદાણા મિક્સ કરી દેવા.
મસ્ત હળદર અને ચટણી મરચું વધારે નાખશો તો જ કલર સારો આવશે. હવે આને મિક્સ કરી દઈએ બરાબર. ને આપણે શિંગદાણાનો ભૂકો જે કર્યો તો એ પણ મિક્સ કરી દઈએ. બરાબર મિક્સ કરી દેવાનું.
સિંગદાણાનો ભૂકો અને સાબુદાણા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં જરૂરિયાત મુજબ પાણી ઉમેરશું. 2 ગ્લાસ પાણી નાખી દઈએ છે. જેમ જરૂર પડે એમ જોતા જાય એમ પાણી નાખીએ અને 2 મિનિટ પકાવવા દઈએ એટલે ખીચડી તૈયાર.
હજી એક ગ્લાસ પાણી નાખી દઈએ છીએ. 2 ગ્લાસનો ઉપયોગ કર્યો છે આપણે પાણીનો અને આને 5 મિનિટ પકાવીએ છીએ અને આપણે 2 મિનિટમાં સરસ ખીચડી થઈ જાય. આપણે જે ચોખાની ખીચડી ખાતા હોય એવી જ ખીચડી થઈ જાય. આવી રીતના હલાવતું રહેવાનું, નહીંતર નીચે તળિયે ચોંટી જાય. ગેસ ઉપર ખીચડી પાકતી હોય ને એટલે આવી રીતના આમ હલાવતું રહેવાનું, નકર શું છે નીચે તળિયે ચોંટી જાય એક જગ્યાએ આવતું હોય તો. જો આવી પોચી પોચી ખીચડી હોય, તમે ઘલટા માણાને આપો, બાળકોને આપો તો તરત ગળેથી નીચે ઉતરીએ અને ખાવાની મજા આવે. આમાં આપણા ઘરના મસાલા જ નાખ્યા છે. ટેસ્ટફુલ ખીચડી બની ગઈ છે. આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈએ, ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી દઈએ છીએ, લીલા ધાણા નાખી દઈએ છીએ, ધાણા જીરું પાવડર ચપટી એક નાખી દઈએ છીએ, દાડમના દાણા નાખી દઈએ છીએ. આનાથી સ્વાદ સરસ આવશે, દેખાવ સરસ આવશે. તો આ રજવાડી ખીચડીનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો તમારા ઉપવાસ કોઈ રહેતા હોય એની માટે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી. તો આવી રીતે થોડી ખીચડી લેવાની અને હારે એમાં દહીં નાખવાનું. આવી રીતે દહીં નાખવાનું અને આ દહીંને ખીચડી ખાવ તમે તો મજા આવી જાય. ટ્રાય કરજો આવી રીતના ખીચડીને દહીં ખાવાની.